પૂજા પાઠ આ બધાના આધારે ટક્યું છે. આજે આપણે જે કામ કરી રહ્યા છે, આપણી સનાતન સંસ્કૃતિને આગળ વધારવાનું કાર્ય કરી રહ્યા છે. આટલા હળાહળ તાપની અંદર, આટલી ગરમીની અંદર સવારથી કરી રહ્યા છે, તો આ ભક્તિની શક્તિ અવશ્ય આપ સૌને પ્રાપ્ત થાય છે. આપ સૌના જીવનની અંદર માતાજી જે સંકલ્પથી તમે બેઠા છો, જે મનની ભાવના છે, એ ભાવનાને પૂર્ણ કરવા માટે માતાજી તમને અવશ્ય યજ્ઞનું ફળ આપે છે. કેમ કે પહેલાના જમાનાની અંદર યજ્ઞ થતો હતો તો કોઈ ને કોઈ કારણ છે. આ સેમ કલ્યાણી, એમ નામ જ કેટલું સરસ છે, સેમ કલ્યાણી. સેમ એટલે કુશળતા, કે આપણા જીવનની અંદર કુશળતા લાવે છે. તો કઈ કઈ જગ્યાએ કુશળતા લાવે છે? તો સેમ કલ્યાણી માતા આપણા જીવનની અંદર કલ્યાણ કરવા માટે અને કુશળતા લાવવા માટે આપણને આ જગ્યાએ બેસાડ્યા છે અને આટલું સરસ યજ્ઞનું આયોજન કર્યું છે. આયોજન કરતાને આપણે જોરદાર તાલીથી વધાવીએ કે આટલું જે આયોજન કર્યું છે એ ખરેખર આપણા માટે બહુ જ ગૌરવવંતું છે, માનવંતું છે, સન્માનવંતું છે કે જેની અંદર આજ આટલા બધા પવિત્ર આત્માઓ, આટલી બધી દિવ્ય આત્માઓ, આટલા બધા ભક્ત આત્માઓ માતાજીનું આવાહન કરી રહ્યા છે. સેમ કલ્યાણી માતાનો ઇતિહાસ તો તમને બધાને ખબર છે કે ભીલમાલની અંદર એમનું એક મોટું મંદિર છે. એ મંદિર બનતા પહેલા એક હિસ્ટ્રી છે કે ત્યાં એક અસુર હતો અને અસુર આખા નગરની અંદર ખૂબ હેરાન કરતો હતો, બધાને મારી નાખતો હતો, બધાના ખેતીને ઉજાડી નાખતો હતો, બધાના ગાયો ભેંસોને પણ મારતો હતો અને પાણીને પણ અછૂત. માતાજીને કહ્યું કે તમે આ અસુરનું ગમે તે કરો. માતાજી એક પર્વત ઉપાડ્યો અને અસુરની ઉપર એ પર્વત શું કરી દીધો? મૂકી દીધો. અસુર દબાઈ ગયો. તો ગામવાળા એટલે માતાજીનો મહિનો ચૈત્રી નવરાત્રિ અને આસો નવરાત્રિમાં બહુ ડિફરન્સ છે. આસો નવરાત્રિ એટલે નાચવા ગાવાનું ને કૂદવાનું, જ્યારે ચૈત્રી નવરાત્રિ એટલે અનુષ્ઠાન, પૂજા પાઠ અને ચંડી પાઠ. અને આ મહિનાની અંદર જ્યારે માતાજીની પૂજા પાઠ થાય, સત્સંગ થાય, તો માતાજીની કૃપા અવશ્ય વરસતી હોય છે. તો આપ સૌ સર્વ દેવા ગામના ભાવિક ભક્તોની ઉપર માં સેમ કલ્યાણની કૃપા વરસે જ છે અને સદા માટે વરસતી રહે આપ સૌના જીવનની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય, આપ સૌના જીવનની અંદર સંતોષ આવે, આનંદ આવે, પ્રેમ આવે અને ખુશી આવે એવી શુભ ભાવના અને શુભકામના છે. આજે આપણે યજ્ઞની અંદર બેઠા છે, તમને નારિયેળોમાં છે અને તે વખત અહીંયા બેઠેલા બધા લોકો કંઈ ના કંઈ શું કરશે? આહુતિ આપશે. કોઈ કંકુ, કોઈ ચોખા, કોઈ ફૂલ, કોઈ નારિયેળ. વાસ્તવની અંદર સવારથી આપ સૌ આહુતિ આપો છો, પણ એ પવિત્ર વસ્તુની આહુતિ આપી છે. ભગવાને સન 1937ની અંદર મહાયજ્ઞનું આયોજન બોલાયા, માન સન્માન આપ્યું, બે શબ્દ બોલવાની તક આપી, એ બદલ આયોજકોનો, બ્રાહ્મણોનો અને આપ સૌ યુગલો, લક્ષ્મીનારાયણની જોડીઓનો.